તો થોડી જ વારમાં પીએમ મોદી અમદાવાદ પહોંચશે. ગાંધીનગરમાં પીએમ મોદી આપશે મેટ્રોની ભેટ. મેટ્રો ફેઝ 2ના બાકી રહેલા રૂટનું ઉદ્ઘાટન. પીએમ મોદીના સ્વાગત માટે લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા છે. તો પીએમ મોદીના સ્વાગત માટે આદિવાસી નૃત્ય, કથક, ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મહાત્મા મંદિર સુધીના મેટ્રો રૂટનું તેઓ ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. ત્યારે નવા 7.8 કિલોમીટરના રૂટમાં 7 જેટલા સ્ટેશન આવશે, જેમાં અક્ષરધામ, જૂનું સચિવાલય, સેક્ટર 16, સેક્ટર 24, મહાત્મા મંદિર, સેક્ટર 10 અને સચિવાલય સ્ટેશન. મેટ્રો ફેઝ 2માં 28.2 કિલોમીટરનો રૂટ અને કુલ 22 જેટલા સ્ટેશન છે. સંવાદદાતા મિહિર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મિહિર, જ્યારે વડાપ્રધાન આવી રહ્યા છે ત્યારે લોકોમાં ખાસ તો કેવા પ્રકારનો ઉત્સાહ?
બિલકુલ મયુરી, જે પ્રમાણે ત્રિદિવસીય વડાપ્રધાન મોદીનો જે આ gujarat પ્રવાસ અને તેને જ લઈને રાજકોટ, સોમનાથ, અમદાવાદ અને ગાંધીનગરમાં વિવિધ સ્થળો પર તેમની મુલાકાત છે તે થશે. તેને જ લઈને અત્યારે હાલમાં ગાંધીનગરમાં મારી પાછળ આપ જે અત્યારે મહાત્મા મંદિર જે મેટ્રો સ્ટેશન છે તે જોઈ શકો છો. તેની સાથે જ તે લોકો વિવિધ જિલ્લાઓમાંથી વિવિધ લોકો છે તે અહીં પહોંચ્યા છે. જે પ્રમાણે અહીં જે તેમનું આગમનની તૈયારીઓ છે જે અત્યારે હાલમાં થઈ રહી છે, વિવિધ જગ્યાથી વિવિધ જિલ્લાઓમાંથી લોકો અહીંયા પહોંચ્યા છે. ગરબા, કથક, નૃત્ય અને તેની સાથે જ તે અલગ અલગ પ્રકારના જે નૃત્ય છે, અલગ અલગ સંસ્કૃતિને જે પોતે રિપ્રેઝેન્ટ કરે છે, તેને જ લઈને અત્યારે હાલમાં એ જે તૈયારીઓ છે તે થઈ રહી છે. વિવિધ પ્રકારના પોશાક પહેરીને લોકો અહીં પહોંચી ચૂક્યા છે. મહત્વની વાત રહેશે કે જે આ ફેઝ 2 છે જે મેટ્રોનું, તે વડાપ્રધાન મોદીના હસ્તે ફેઝ 2નું લોકાર્પણ છે તે થશે. મોટા પ્રમાણમાં અત્યારે હાલમાં ગાંધીનગરની જનતા, સાથે જ તે ભાજપના કાર્યકર્તાઓ, અહીંના અધિકારીઓ, પદાધિકારીઓ જે હાલમાં આપને જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે દ્રશ્યોમાં પણ આપ જોઈ શકતા હશો કે જે નૃત્ય કરતા જે મહિલાઓ, જે બાળકીઓ, જે દીકરીઓ જે છે તે પોતે અહીં હાલમાં ઉપસ્થિત છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક જે તૈયારીઓ થઈ રહી હતી છેલ્લા ઘણા સમયથી તે હવે રાહ છે, તે આતુરતાનો અંત હવે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. પીએમના સ્વાગત માટે આદિવાસી, ગુજરાતી, કથક અને ગરબા આવી રીતે વિવિધ પ્રકારના સંસ્કૃતિને રિપ્રેઝેન્ટ કરતા જે નૃત્ય હોય છે તેને લઈને અહીં વિવિધ લોકો વિવિધ જિલ્લાઓમાંથી જે બાળકીઓ, દીકરીઓ અને સાથે જ તે પુરુષોથી તે પહોંચ્યા છે. તમે હાલમાં દ્રશ્યોમાં પણ જોઈ શકતા હશો. પૂર્વ સુરક્ષાની નજર હેઠળ અહીં હવે માત્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રાહ જોવાઈ રહી છે. ટોટલ જો વાત કરવામાં આવે તો 7.8 કિલોમીટરનો આ રૂટ રહેશે, જેમાં 7 સ્ટેશનો છે જે આવશે. અક્ષરધામ, જૂનું સચિવાલય, સેક્ટર 16, સેક્ટર 24, મહાત્મા મંદિર, સેક્ટર 10 અને સચિવાલય સ્ટેશન છે તે અહીં ક્યાંક ને ક્યાંક જોવા મળશે. મેટ્રો ફેઝ 2 માં કુલ 28.2 કિલોમીટર નો રૂટ છે તે રહેશે, સાથે જ તે 22 સ્ટેશન છે તે આમાં ઉપસ્થિત રહેશે. ચોક્કસથી અત્યારે હાલમાં આ ત્રિદિવસીય પ્રવાસ કે જેમાં અમદાવાદ, રાજકોટ, સોમનાથ અને અને ગાંધીનગરમાં જે અત્યારે આપણે હાલમાં ઉપસ્થિત છીએ, તમામ જગ્યા પર જે આયોજન છે, વિવિધ લોકાર્પણ છે તે અહીં થશે અને સાથે જ તે ક્યાંક ને ક્યાંક આજરોજ આ લોકાર્પણ થયા બાદ આવતીકાલે અમદાવાદમાં પતંગ મહોત્સવ જે થઈ રહ્યો છે છેલ્લા ઘણા વર્ષોથી, તેમાં પણ પીએમ મોદી છે તે ભાગ લેશે.
બિલકુલ, આભાર મિહિર સમગ્ર માહિતી આપવા બદલ.
પ્રધાન મોદી 3 દિવસીય gujarat પ્રવાસે અત્યારે હાલમાં છે, જેને લઈને રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર અને સોમનાથ વિવિધ જગ્યાએ વિવિધ સ્થળોએ પોતે મુલાકાત લેશે અને અત્યારે હાલમાં તેના જ લઈને ગાંધીનગર ખાતે આપણે ઉપસ્થિત છીએ. જે પ્રમાણે હાલમાં મારી પાછળ આપ જોઈ શકો છો ગાંધીનગરનું મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશન કે જેનું આજે ઉદ્ઘાટન થશે નરેન્દ્ર મોદી વડાપ્રધાનના હસ્તે. તેમની સાથે જર્મનીના જે મુખ્ય મહેમાન છે તે પણ તેમની સાથે રહેશે. સાથે જ અત્યારે જે પ્રમાણેની આપ તૈયારી જુઓ છો, જે આયોજન જુઓ છો, નરેન્દ્ર મોદીની રાહ જોઈ રહ્યા છે. જે પ્રમાણે વડાપ્રધાનનું આગમન અને સાથે જ તે અહીં જે નૃત્ય કરતા જે બહેનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ક્યાંથી આવ્યા છો, કેવું આયોજન છે, કેવી મજા આવી રહી છે?
અમે અત્યારે નડિયાદ, આણંદ અને અમદાવાદથી તપસા એકેડમી ઓફ ડાન્સમાંથી આવ્યા છીએ અને અમે અહીંયા કથક પ્રસ્તુત કરીએ છીએ. અને જેમ અહીંયા દેખાય છે, વસુદેવ કુટુંબકમના નામના ઝંડા અમે લઈને પીએમનું સ્વાગત કરવા માટે અહીંયા ઉત્સાહભેર ડાન્સ કરવા માટે ઉપલબ્ધ છીએ અને બસ એમની આવવાની પળની વેઇટ કરીએ છીએ.
કેટલા દિવસથી આ આયોજન છે શરૂ હતું, પ્રેક્ટિસ કરતા હતા?
અમે આની પ્રેક્ટિસ અઠવાડિયાથી કરી રહ્યા છીએ અને હજી અમારામાં એ નર્વસનેસ છે કે ક્યારે આવે ને ક્યારે અમે એમને ઉત્સાહભર, ઉમંગભર અમે એમનું સ્વાગત કરીએ.
એમના સ્વાગતમાં પહેલી જ એન્ટ્રી છે તે આપની છે, સામેથી આવશે ને પહેલા તમને જોશે, કેવી ખુશી છે?
બહુ અંદરથી ગર્વ પણ ફીલ થાય છે, એક્સાઇટમેન્ટ બી છે, નર્વસનેસ બી છે અને આપણું ભારત, આપણું ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવાનું છે એનું પ્રાઉડ ફીલ અમે કરીએ છીએ.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે સમગ્ર ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે લોકો છે તે ઉપસ્થિત થઈ ચૂક્યા છે, પીએમ મોદીની રાહ જોઈ રહ્યા છે. અલગ અલગ પ્રકારના નૃત્યો છે, પછી ગુજરાતી હોય, આદિવાસી, વિવિધ પ્રકારના નૃત્યો છે લોકો એ કરી રહ્યા છે. અને સાથે જ તે કેટલા દિવસની જે રાહ હતી તે હવે પૂરી થઈ છે અને બસ ટૂંક જ સમયમાં વડાપ્રધાન મોદી છે તે અહીં પધારશે અને લોકો છે તે ખૂબ જ ખુશી અને આતુરતાભેર તેમની રાહ છે તે અત્યારે જોઈ રહ્યા છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.